રાજકોટ જિલ્લાનો ઉપલેટા તાલુકાના ખેરસરાથી ચિત્રા વડની કાયમી સમસ્યા નિરાકરણ માટે રૂપિયા માટે ચૌદ કરોડ બાર લાખનો મેજર બ્રિજ મંજૂર થયો રાજકોટ જિલ્લાના ઉપલેટા તાલુકાના ખેરસરાથી ચિત્રાવડની કાયમી સમસ્યા નિરાકરણ માટે રૂપિયા માટે ચૌદ કરોડ બાર લાખનો મેજર બ્રિજ મંજૂર થયો ઉપલેટા ભાયાવદર ખેરસરાથી ચિત્રાવડ ગામ ત્યાંથી જામકંડોરણા અને ત્યાંથી રાજકોટ તરફ જવાનો મુખ્ય મોજ નદીનો બ્રિજ ઘણા વર્ષોથી જર્જરિત બિસ્માર હાલતમાં હતો જ્યારે જ્યારે ચોમાસુ સત્ર દરમિયાન વરસાદ બાદ આ બ્રિજ તૂટી જતો અને ભાયાવદર ઉપલેટા ખેરસરા ચિત્રાવડ ગામનો બ્રિજ તૂટી જતો અને સંપર્ક વિરોણું ચિત્રાવડ ગામ થઈ જતું વાહન વ્યવહાર ઠપ્પ થઈ જતો આની રજૂઆત તંત્ર અને સરકારને લેખિત રજૂઆત કરેલ પણ કોઈ તંત્ર ધ્યાનમાં નહોતા લેતા ધોરાજી ઉપલેટા વિસ્તાર ધારાસભ્ય મહેન્દ્રભાઈ પાડલિયાએ અંગત રસ લઈ લોકોની ફરિયાદને રજૂઆતને ધ્યાનમાં લે શ્રીને રજૂઆત કરી લઈ અને તેને રાજ્ય સરકારે ધારાસભ્ય મહેન્દ્રભાઈ પાડલિયાની માંગણીને ગુજરાત રાજ્યના બ્રિજ મંજૂર કર્યો મારું નામ સેતુભાઈ રામજીભાઈ ભૂત હું રહેવાસી છું પણ આ તાજેતરમાં જ વરસાદમાં અમારે જે ચિત્રાવળ ખીરસરા વચ્ચેનો ભોજ નદી ઉપરનો એઠો પુલ એ પાણીમાં દર વર્ષે વહી જાય છે અને આજે ચાર વર્ષથી જે અમારો પ્રશ્ન હતો એ પ્રશ્નનું નિરાકરણ આવી ગયું તેના માટે શ્રી મહેન્દ્રભાઈ પાડલિયા શ્રી જયેશભાઈ રાદડીયા તથા પૂર્વ સંસદ સભ્ય રમેશભાઈ તડુકે ખૂબ મહેનત કરી અને સરકારશ્રીમાં આ કામ અમારી માગણી લાગણીને અનુલક્ષીને મંજૂર કરાવ્યું છે ચૌદ કરોડ અને બાર લાખના ખર્ચે મંજૂર થયો છે ઊંચો પુલ એ બદલ અમે આ તમામ નેતાઓનો અને સરકારી અધિકારીઓનો તમામનો આભાર માનીએ છીએ અને અમે હવે એવું ઈચ્છીએ છીએ કે જલ્દીથી જલ્દી એના જોબ વર્ક નીકળી અને કામ શરૂ થાય અને કામ પૂર્ણ થાય મારું નામ રવિભાઈ ભૂત મારું ગામ ચિત્રા અમારા બે હજાર ને એકવીસ થી જે વડ અને ખીરસરા વચ્ચેનો મોજ નદી પુલ જે ધોવાઈ ગયેલો હતો તે મહેન્દ્રભાઈ પાડલિયા ધારાસભ્યો તેમજ સભ્ય ભૂતપૂર્વ સભ્ય શ્રી રમેશભાઈ ધડુકના અથાગ આજ આજરોજ મંજૂર થઈ ગયેલો છે તો જેથી કરીને તમામ અમારા આજુબાજુના ગામ લોકો અને ગામના પ્રતિ પ્રતિનિધિઓ તરફથી અમે મહેન્દ્રભાઈ પાડલિયા તેમજ ભૂતપૂર્વ સભ્ય રમેશભાઈ ધડુક તેમજ સરકારશ્રીનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ બસ અમારી હવે એક જ પ્રશ્ન છે આ પુલને તાત્કાલિક ધોરણે કામ ચાલુ કરી અને તાત્કાલિક ધોરણે જે વાહન ચાલ સગવડ ચાલુ કરાવી દઈએ બસ અમારો એ જ એક સરખા શ્રી પાસે માંગણી છે એક વાર બ્યુ બ્યુરો રિપોર્ટ એસ ન્યૂઝ રાજકોટ અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે છુડાયેલા રહુ એસ નાઇન ન્યૂઝ સાથે